ઘોડિયાઓ શરૂઆત છે ને માત્ર પંદરસોથી થઈ જતી હોય છે. આમાં છે ને માત્ર અઢારસો રૂપિયાથી સ્ટાર્ટિંગમાં આપણને આ લેડર્સની અહીંયા રેન્જ શરૂ થઈ જતી હોય છે. ત્રેવીસો રૂપિયાથી શરૂઆતમાં આપણને છે ને આ ટાઈપના ફોલ્ડિંગ ખાટલાઓ અહીંયા મળતા હોય છે. માત્ર બાવીસો રૂપિયાથી સ્ટાર્ટિંગમાં આપણને છે ને આ ટાઈપના આ બધા ફોલ્ડિંગ રેક મળતા હોય છે.
જો સાવ એટલે સાવ પણ ફોલ્ડ
મિત્રો, સ્વાગત છે તમારું આપણે નવા એક જોરદાર યુટ્યુબ વિડીયોમાં. Rajkot માં તમને દેખાડું એક એવી જગ્યા જે છે આપણે જીવન જરૂરિયાતની ઘણી બધી ઉપયોગી વસ્તુ બહુ બેસ્ટ પ્રાઇસમાં મળતી હોય છે. ખાસ નાના બાળકો માટે ઉપયોગી તમામ પ્રકારના ઘોડિયાઓ, એવી જ રીતના અલગ અલગ પ્રકારના બધા ફોલ્ડિંગ ખાટલાઓ, અલગ અલગ બધા રેડર્સ અને ખાસ કપડાં સુકવવા માટેના બધા સ્ટેન્ડ્સ ને બધી વસ્તુ છે ને બેસ્ટ પ્રાઇસમાં મળે છે ને બેસ્ટ ક્વોલિટીમાં. અને ખાસ ભારતમાં તો ઠીક, પણ વિદેશમાં પણ આ બધી વસ્તુ છે ને આપણને કુરિયરથી પાર્સલથી મોકલી આપતા હોય છે. અને આપણું Balaji એન્ટરપ્રાઇઝ છે ને આપણા પીપળિયા હોલની તદ્દન નજીકમાં બોલબાલા એસી ફીટ રોડ ઉપર આવેલું છે, સખ્ય એન્ટરપ્રાઇઝની એક્ઝેક્ટ સામે. તો મિત્રો, ચાલો છે ને વધારે ડિટેલમાં માહિતી છે ને આપણે એના ઓનર રાજભાઈને મળીને એમની પાસેથી મેળવીએ. હવે ખાસ અમારા વ્યુઅરને દેખાડો, તમે જે આ ઘોડિયાઓ ઇલેક્ટ્રિક, એવી રીતના લેડર, ફોલ્ડિંગ ખાટલાઓ અને કપડાં સુકવવાના રેકના બધી વસ્તુ બનાવીને વેચો છો, તો સૌથી પહેલા Ghodiya દેખે છે ને તો ઘોડિયાથી વાત કરીએ, ઘોડિયામાં કઈ કઈ વેરાયટી આવતી છે અને આની શું શું ખાસિયતો છે?
ઘોડિયામાં છે ને મેં પીવીડી કોટિંગ કરીને બનાવેલા છે, એમાં પ્લેન પણ આવી જાય. આ પીવીડી કોટિંગ, એમાં રોઝ ગોલ્ડ અને ગોલ્ડન એ બે એ બે પ્રકારના મળી જાય છે અને એમાંય પણ પ્લેન આવી જાય.
ઓકે, પેલો કયું કીધું? પીવીડી કોટિંગ. એમાં મતલબ આ મને રોઝ ગોલ્ડ દેખ.
પ્લેનમાં તમારે પ્લેનમાં તમારે ડિઝાઇનવાળું પણ આવી જાય. અને આ ઘોડિયામાં તમે કદાચ માથે બે જણા પણ બેસી જાવ ને તો પણ આમાં કાંઈ પણ કદાચનો કાંઈ પાઇપ બેવડો વળતો નથી.
ઓકે
અને એમાંય રાઉન્ડ પાઇપમાં Ghodiya આવેલા છે જે ડિઝાઇનવાળા હોય છે. અને એમાંય ખાસ વિદેશ માટે વ્યક્તિઓને લઈ જવા હોય અને જેને ઘરમાં નાની જગ્યા હોય તેને બે ફૂટમાં સૌ તદ્દન પેક થઈ જાય છે
ઓકે મિત્રો, તમે સમજી ગયા, મતલબ ઘોડિયામાં છે ને આપણને ફૂલ વેરાયટી મળે છે ને એમાં Balaji એન્ટરપ્રાઇઝ છે ને એ ઘોડિયાનો તો સ્પેશિયાલિસ્ટ છે. મતલબ કે તમે જોઈ શકો છો કે આપણને છે ને ગોલ્ડન અને પીવીડી કોટિંગ વાળા ગોલ્ડન ને રોઝ ગોલ્ડ મળતા હોય છે.
પીવીડી.
એવી જ રીતના અલગ અલગ પ્રકારના, મતલબ કે ગોળ પાઇપમાં મળે છે, ચોરસ પાઇપમાં મળે છે, પ્લેન ડિઝાઇનમાં મળે છે ને કદાચ કસ્ટમાઇઝ બનાવડાવવા છે ને તો બાળકોના નામવાળા બનાવી દેતા હોય છે. અને છે ને આ બધામાં સ્ટીલવાળામાં તો વોરંટી દેતા હોય છે. તમે ખાસ જુઓ, કદાચ વિદેશમાં લઈ જવા છે ને માત્ર બે ફૂટમાં છે ને આરામથી પેકિંગ થઈ જાય ને એ ટાઈપના ફોલ્ડિંગ હોય છે. એટલે કદાચ તમે દુનિયામાં ગમે ત્યાં એને લઈ જઈ શકો, મંગાવી શકો છો. એટલે ઘોડિયામાં
અને એમાં ટ્રાવેલિંગ કરવામાં એ છે ને તદ્દન સરળતાથી તમારે ગમે ત્યાં રહી જાય.
ઓકે, અને એમાંય જુઓ ઇલેક્ટ્રિક ઘોડિયાઓ, જેમાં છે ને આપણે ટાઈમરના ઓપ્શન મળે છે અને આપણે સ્પીડ પણ છે ને વધારે ઘટાડી શકીએ છીએ. મતલબ કે તમે જોઈ લ્યો જે ઇલેક્ટ્રિક ડિવાઇસ છે ને આ પ્રોપર બધા ફંક્શન આપેલા છે. તમે ટાઈમર સેટ કરી શકો છો, મતલબ તમારું બાળક કેટલી સમયમાં સૂઈ જાય છે તમે ટાઈમર સેટ કરી શકો છો અને તમે સ્પીડને છે ને વધારે ઘટાડી શકો છો. અને ખાસ બહુ હેવી વજન છે ને આમાં ઈ ઉઠાવી શકે છે, ઝુલાવી શકે છે. અને આમાં છે ને કીટમાં એક વર્ષ સુધીની વોરંટી પણ મળતી હોય છે. એટલે એટલે આપણને આ ટાઈપના ઇલેક્ટ્રિક Ghodiya પણ અહીંયા મળી રહ્યા છે. તમારી જે બીજી સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે કે તમે અલગ અલગ પ્રકારના લેડર્સ એટલે કે આ ઘોડાઓ બનાવો છો, મતલબ કે ઘરે સફાઈમાં કામ આવે અને ઇન્ડસ્ટ્રીઝમાં ને બધી જગ્યાએ ઉપયોગી થઈને ટાઈપના લેડર્સ હોય છે, જેમાં ઘણી બધી તમારી પાસે અલગ અલગ વેરાયટી ને રેન્જ જોવા મળે છે. હવે એકવાર છે ને આ લેડર્સ એટલે કે આ ઘોડાઓ વિશે તમને ડિટેલમાં વાત કરો, કઈ કઈ રીતના આવતા હોય છે અને કેવા કેવા આપણને વેરાયટી મળે છે?
જો આ બધા પ્રકારના ઘોડારિયામાં તમારે છે ને ઘર વપરાશ માટે ત્રણ ફૂટથી લઈને છ ફૂટ સુધીના મળી જાય છે. અને એમાં તમારે છે ને આ M S ladder, aluminium ladder, aluminium પાઇપના લેડર, એમએસ, પછી આ સ્ટીલનેસ લેડર, આ ઘણી બધી જાતના તમને લેડર મળી જાય છે. અને એમાંય તમારે પણ હેવી અને ટકાઉ મળી જાય છે, જેમાં તમારે દોઢસો કિલો સુધીનો વજન હોય તો પણ કાંઈ પાઇપને કાંઈ થતો નથી અને તમે ઉપર ચડો તો કાંઈ પણ ડગમગતું નથી અને કાંઈ પણ વસ્તુ એક જાતની કાંઈ થતી નથી આમાં.
હમ ઓકે મિત્રો, મને સમજી ગયા, એકદમ સેફટી સાથે અને મતલબ કે બગડે નહીં, કટાય નહીં કે કોઈ પ્રકારનું એને સમયાંતરે છે ને કંઈ એમાં ડેમેજ ન થાય એ ટાઈપના લેડર્સની આપણને ઘણી બધી રેન્જ મળતી હોય છે.
અને ઘરમાં કોઈ પણ જગ્યાએ નાની જગ્યામાં તમે રાખવો હોય તો પણ સાવ જો આવી રીતે ફોલ્ડિંગ થઈ જાય, નાની જગ્યામાં રાખી પણ શકાય.
ઓકે, એટલે લઈ જવા લઈ આવવામાં સરળતા રહે.
હા, લઈ જવામાં સરળતા લઈએ, કાંઈ પણ વજનવાળો નથી, હેવી નથી.
ઓકે, અને તમને આમાં પણ પ્રાઇસનો જરાક અંદાજ આપી દઉં. આમાં છે ને માત્ર અઢારસો રૂપિયા સ્ટાર્ટિંગમાં આપણને આ લેડર્સની અહીંયા રેન્જ શરૂ થઈ જતી હોય છે. પછી તમારી ઈચ્છા મુજબની સાઇઝ અને મટીરિયલ પ્રમાણે ભાવ બદલતા હોય, પણ મેં તમને કીધું ને કે માત્ર અઢારસોથી સ્ટાર્ટિંગમાં આપણને મળી રહ્યા છે. અને આ બધી વસ્તુ પણ કદાચ કોઈકને બારે મંગાવી છે તો મંગાવી શકતા હોય,
હા, બારે તમારે મંગાવી તો અમે કુરિયર દ્વારા મોકલાવી.
મોકલાવી લેતા હોય છે. ઓકે, એટલે આ બધી પ્રકારની રેન્જ મળે છે. હવે કોઈકને ઇન્ડસ્ટ્રીઝ માટે કે કોમર્શિયલ યુઝ માટે જોઈએ તો પણ મળી જતા હોય.
હા હા, ખાસ અમે ઇન્ડસ્ટ્રીઝ માટે છે ને આઠ ફૂટથી લઈને વીસ ફૂટ સુધીના ઘોડા બનાવે છે ને એ પણ મજબૂત અને ટકાઉ એલ્યુમિનિયમમાં.
ઓકે, ખૂબ જ નાની જગ્યા હોય ને તો પણ આરામથી મૂકી શકાય એ ટાઈપના આ બધા ફોલ્ડિંગ ખાટલાઓ. મતલબ તમે જોઈ શકો છો કે વી શેપના ખાટલાઓ છે અને આપણને એ મળતા હોય છે, જેમાં ઘણી બધી વેરાયટી છે. રાજભાઈ, આમાં પણ અમારા વ્યુઅરને દેખાડો કે આમાં ખાટલાઓમાં કઈ કઈ ટાઈપની આપણી પાસે વેરાયટી મળે.
ખાટલામાં છે ને એક આ ગાડીની સીલ બેલ્ટ વાળા આવે, વધારે ટકાઉ. આમાં તમે ગમે એટલા જણા બેસી જાઓ કે સૂઈ જાઓ, આમાં કાંઈ પણ પ્રકારના પાઇપ ફાટી નથી જતા, દોરી તૂટી નથી જતી. પછી આ હેરની દોરી આવે, આ વોશેબલ આવે અને આમાં ગમે કોઈ પણ લાંબા સમય સુધી આ ટકી રહે છે અને આ કાંઈ પણ આને થાય નહીં, ડિઝાઇનમાં કંઈ બગડે નહીં. અને આ તમારે ઘરે આ ઢીલી થઈ ગઈ હોય તો તમે આને ખુદ જ તમારી રીતે જ તમે આ ટાઈટ પણ કરી શકો છો.
ઓકે, હવે ખાસ આ રેક્ઝિન વાળાનું કયો.
અને અને આ આ છે ને વોશેબલ આવે છે અને રેક્ઝિનવાળા હોય છે ને એમાં પણ આ તમે સુવા બેસવા માટે પણ છે ને વ્યા ટૂંકમાં તમને મળી રહે છે અને આમાં કાંઈ પણ પ્રકારનું કાંઈ થતું નથી.
ઓકે, વ્યુઅરને ખાસ કહું, મતલબ કે તમે તમારા ઘર માટે છે ને એક્સ્ટ્રા જગ્યાએ, મતલબ અગાસી ઉપર કે ફળિયામાં સુવા માટે પ્લાનિંગ કરો છો ને, મતલબ કે બેડ હોય ઘરમાં એને બહાર ન લઈ આવી શકીએ, પણ કદાચ મોટી ઉંમરના છે કે કદાચ આપણે ફ્રી સમયે બહાર બેસવું છે ને, તો એના માટે પરફેક્ટ વસ્તુ છે. માત્ર ત્રેવીસ રૂપિયાથી શરૂઆતમાં આપણને છે ને આ ટાઈપના ફોલ્ડિંગ ખાટલાઓ અહીંયા મળતા હોય છે. આ બધા અલગ અલગ રેન્જના છે, પણ ત્રેવીસોથી સ્ટાર્ટિંગમાં મળી જતા હોય છે. જેમાં જેમ રાજભાઈએ કીધું કે ઘણી બધી પ્રકારની વેરાયટી જોવા મળે છે. ખાસ જેમાં છે ને આપણે કારના સીટ બેલ્ટ હોય ને, મતલબ તમે જોયા છે કેટલા મજબૂત હોય, તો એ મટીરિયલમાંથી બનતા ખાટલાઓ પણ જોવા મળે છે. હીરની દોરીવાળા હોય છે અને ખાસ રેક્ઝિન વાળા હોય છે. અત્યારે છે ને બધા માટે ખૂબ જ ઉપયોગી વસ્તુ એટલે કે આ બધા કપડાં સુકવવા માટેના સ્ટેન્ડ. રાજભાઈ, આમાંય કહી દો કઈ કઈ વેરાયટી મળતી હોય છે.
જો આમાં છે ને કે એક્સ ટાઈપનું મળે, આ તમારે સાવ એટલે સાવ ફોલ્ડિંગ થઈ જાય. આ બટરફ્લાય છે, આ પણ બટરફ્લાય છે, આ આ થ્રી લેયર છે અને આ બધામાં તમારે ઝાઝા કપડાં સુકાવી શકાય છે. અને નાના બાળકો માટેના અને સ્પેશિયલ મોજા ને એવા નાના નાના અને ઇન્ડોર ઘરમાં સુકાવવા માટે તમને આ નાના સ્ટેન્ડ પણ મળી જાય છે. અને અને આ બધા એરિયા તો સાવ એટલે સાવ નાની જગ્યામાં પણ થઈ જાય છે.
ઓકે, મતલબ આમાં ઘણી બધી વેરાયટી છે. ઓકે, એટલે આખું ફોલ્ડેબલ છે.
હા,
અગાસી ઉપર કે આપણા કઈ બાલ્કનીમાં રાખવું છે ને તો રહી જાય છે, અને તમને લાગે કે ભાઈ જરૂર નથી, સંકલિત માળિયા મૂકી દેવું હોય તો મૂકી શકશો. અને ખાસ હું તમને આની પ્રાઇસનો આઈડિયા આપી દઉં, માત્ર બાવીસો રૂપિયાથી સ્ટાર્ટિંગમાં આપણને છે ને આ ટાઈપના આ બધા ફોલ્ડિંગ રેક મળતા હોય છે.
જો સાવ એટલે સાવ પણ ફોલ્ડિંગ થઈ ગયું છે અને આને તમે કોઈ પણ જગ્યાએ ગમે ત્યાં રાખી શકો છો.
ઓકે, એકદમ હલકું ફુલકું અને આરામથી બધે ને ટ્રાન્સફર થઈ શકે ને એ ટાઈપનું છે.
હા, અને કોઈ પણ વાવાઝોડું આવે, કારણ કે પવનનો જાજો ફૂંકાવે તો પણ આને કાંઈ પણ ઉડતું નથી, કાંઈ નથી થતું.
હમ એટલે આમાં પણ ઘણી બધી વેરાયટી મળે છે ને સાઈઝમાં તમે જોઈ લ્યો, ઘણા બધા કપડા એકસાથે સુકાઈ જાય ને એવું, ને ખાસ કરીને ચોમાસામાં તો આ બહુ ઉપયોગી વસ્તુ છે.
હા હા, ચોમાસામાં બહુ ઉપયોગી, ફ્લેટ વાળાને તો તદ્દન ઉપયોગી આ આવે છે, કારણ કે તે લોકોને ઘરમાં સુકવવા માટેના સ્પેશિયલ સ્ટેન્ડ પણ આ મળી જાય છે.
હમ તો આ વસ્તુ પણ કદાચ કોકને આપણા ઓલ ઓવર ભારતમાંથી કે વિદેશમાં ક્યાંય પણ જોતા તો મળી જાય ખરા?
હા હા, ગમે તે કોઈ પણ વસ્તુ હોય, ગમે જે પણ તે ગમે તે વસ્તુ જોતી હોય તે તમને ભારતમાં, ગુજરાતમાં કે ઓલ ઓવર વિદેશમાં તમને ટ્રાન્સપોર્ટ દ્વારા, કુરિયર દ્વારા મળી જશે.
તમને સ્ક્રીન પર મોબાઈલ નંબર દેખાઈ રહ્યા છે, તમે ખાલી એક ફોન કરો, ઇન્ક્વાયરી કરો ને બધી માહિતી તમે ડિટેલમાં મેળવી શકશો.
હા, અને જો કાંઈ પણ વસ્તુ ટૂંકમાં તમારે વોરંટી પૂરી થઈ ગઈ હોય ને તો પણ પાઇપમાં તમારે કંઈ ફાટી ગયું કે એવું કંઈ થયું હોય તો પણ તમે તેને છે ને સરખી રીતે અમે અહીંયા આવીને તમે રિપ્લેસ કરી દઈએ છીએ.
ઓકે, અને ખાસ તમારું આટલું મોટું કામકાજ છે, કદાચ કોકને હોલસેલ ભાવે જોતા હોય, મતલબ વેચવા માટે જોતા હોય કે બહાર સિટીમાં, તો પણ આપતા હો ખરા?
હા હા હા, હોલસેલ ભાવે કોઈ પણ જોતા હોય તો એ પણ મોકલાવી દે, પણ તેમાં તમારે બલ્કમાં લેવું જોશે.
ઓકે, ખાસ આ જે કોઈ સિંગલ કોઈને મંગાવવું છે તો મેં જે વિડીયોના સ્ટાર્ટિંગમાં કીધું કે દેશ વિદેશમાં ગમે ત્યાં જોઈ આપણે કુરિયરથી મોકલી દીધા હોય છે, જેમાં કુરિયરનો ચાર્જ અલગથી લાગતો હોય છે, પણ વસ્તુ બધી ગમે ત્યાં મળી જતું હોય છે.
હા હમ હા, ગમે તે તમારે વસ્તુ જોતી હોય તે તમે ફોન દ્વારા કાં તો તમારે રૂબરૂ હોય, સગા સંબંધી રહેતા હોય અહીંયા Rajkot માં, તેના દ્વારા તમે વિઝિટ કરીને તમે તમારે અહીંયા લઈ જઈ શકો છો.
ઓકે ઓકે, એટલે મિત્રો તમને છે ને આખી બધી વસ્તુ દેખાડી દીધી ડિટેલમાં, પ્રાઇસનો થોડો આઈડિયા આપ્યો કે કેટલા રૂપિયાથી સ્ટાર્ટિંગમાં બધી વસ્તુ મળી રહી છે, કેવી ક્વોલિટી છે, કેટલી વોરંટી હોય છે, બધી વાત ડિટેલમાં કરી દીધી. હવે તમે પણ જો ખરીદવા માંગો છો તો તમને સ્ક્રીન પર મોબાઈલ નંબર દેખાઈ રહ્યો છે, તમે ફોન કરો, અહીંયાનો નંબર છે Balaji એન્ટરપ્રાઇઝનો, તમને છે ને એમાં બધી વસ્તુની પ્રોપર માહિતી આપશે. કદાચ તમારે વોટ્સએપમાં કે ફોટા બોટા મંગાવવા છે તો પણ તમને મોકલતા હોય છે. અને ખાસ તમારું સોશિયલ મીડિયાનું પણ કહો કે તમારા ઇન્સ્ટાગ્રામ ઉપર કે આના ફોટા બોટા તમે મૂકો છો એ.
હા, અમારે ઇન્સ્ટાગ્રામનું પણ એક અકાઉન્ટ છે, Balaji at the rate Balaji underscore enterprise.
Okay, એમાં બધી વસ્તુની અપડેટ ઇન્ફોર્મેશન અને બધી ઓફર બધું એમાં જ મુકાતું રહેતું હોય છે. તમે ખાસ એ પણ ફોલો કરવાનું ચૂકતા નહીં, કેમ કે તમને એમાં અપડેટ નવી નવી વસ્તુ જે બનતી હોય ને એ બધી માહિતી મળતી રહેશે. હવે ખાસ વ્યુઅરને મેં જે એડ્રેસ સ્ટાર્ટિંગમાં કીધું હતું કે Rajkot ના આપણા કહેવાય ને પીપળિયા હોલથી તદ્દન નજીકમાં આવેલું છે, એકવાર એડ્રેસ તમે ડિટેલમાં કહી દો.
આપણે છે ને પીપળિયા હોલ પાસે આવીને બાલા બાલા બોલ બાલા એસી ફૂટનો રોડ આવે ત્યાંથી તદ્દન તમે રામકૃપા ગોલાવાળાથી આ સીધે સીધા આવીને સખ્યા એન્ટરપ્રાઇઝની એક્ઝેક્ટ સામે Balaji એન્ટરપ્રાઇઝ આવેલું છે.
ઓકે, અને ખાસ આપણા યુટ્યુબ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં છે ને આપણે ગૂગલ મેપની લિંક પણ નાખેલી છે, તમે ખાલી સિંગલ ક્લિક કરીને ગૂગલ મેપમાં આખો રૂટ તમને ગોઠવાઈ જશે અને તમે અહીંયા પહોંચી શકો છો. હવે ખાસ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ કે તમે છે ને આટલું સરસ માહિતી આપી, અમારા વ્યુઅર્સને આટલી બધી વસ્તુ દેખાડી.
હજી પણ કોઈને કંઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ્સ કરીને પૂછવાનું ભૂલતા નહીં. અને તમે કઈ સ્પેશિયલ મેસેજ આપવા માંગો, કદાચ મતલબ કે જે કોઈ લેવાનું વિચારી રહ્યા છે કઈ સ્પેશિયલ મેસેજ તમારા સાઈડથી કહેવા માંગો?
એકવાર તમે અહીંયા આવો, ભલે તે તમારે લેવી ના હોય, પણ તમે એકવાર અચૂક વિઝિટ કરો, તમે એ વસ્તુની ક્વોલિટી જોવો અને પછી જો તમારે લેવાનો આમ ઈચ્છા થઈ તો તમે તે લઈ શકો છો અને તે પણ રિઝનેબલ ભાવમાં અમે તમને કરીને આપશું.
ઓકે, તો ફરી મળીશું Rajkot ના આવા જ અવનવા ઇન્ફોર્મેટિવ વિડીયોમાં. તે સુધી જોતા રહો બીજા વિડીયો. જય હિન્દ, વંદે માતરમ.